નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારી મનપસંદ યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસ વિષય ગણિત તારીખ અઢાર એક બે હજાર ચોવીસના રોજ લેવાયેલ ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોઈશું. તો જોઈએ પ્રશ્ન એક વિભાગ એ. નીચે આપેલા પ્રશ્નોમાંથી કોઈપણ બે પ્રશ્નો પસંદ કરી આ વિભાગ તૈયાર કરો. એમાં પહેલું, સૂચના અનુસાર ઉત્તર લખો. પહેલું છે, નીચેના ત્રિકોણમિતીય ગુણોત્તરને વ્યાખ્યાયિત કરો, સાઇન થીટા અને કોસ થીટા. બીજું, જો કોસ એ બરાબર ચારના છેદમાં પાંચ હોય તો ટેન એની કિંમત લખો. ત્રીજું, cos square theta plus sine square theta બરાબર, તો જવાબ આવશે cos square theta plus sine square theta બરાબર એક. ચોથું, sec square theta minus one. ત્યારબાદ પાંચમું, સાઇન ત્રીસ અંશ અને કોસ પિસ્તાલીસ અંશના મૂલ્યો જણાવો. તો સાઇન ત્રીસ અંશનું મૂલ્ય એકના છેદમાં બે અને કોસ પિસ્તાલીસ અંશનું મૂલ્ય એકના છેદમાં વર્ગમૂળમાં બે. ત્યારબાદ બીજું, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. સાઇન સાઠ અંશની કિંમત એકના છેદમાં બે છે, ખોટું. બીજું, થીટાનું મૂલ્ય ઝીરો અંશથી વધીને નેવું અંશ તરફ જાય તેમ તેમ કોસનું મૂલ્ય પણ વધે, ખોટું. ત્રીજું, સેક સેક થીટાની મહત્તમ કિંમત એક છે, ખોટું. ચોથું, દરેક એની કિંમત માટે સાઇન એ બરાબર કોસ એ થાય, ખોટું. પાંચમું, ટેન ટેન ત્રીસ અંશનું મૂલ્ય એક છે, ખોટું. વિભાગ બ, જો સાઇન એ બરાબર ત્રણના છેદમાં ચાર હોય તો કોસ એ અને ટેન એની કિંમત મેળવો. બીજું, જો પંદર કોટ એ બરાબર આઠ હોય તો સાઇન એ અને સેક એની કિંમત મેળવો. ત્યારબાદ ત્રીજું, કિંમત મેળવો સાઇન સાઠ અંશ કોસ ત્રીસ અંશ પ્લસ સાઇન ત્રીસ અંશ કોસ સાઠ અંશ. ત્યારબાદ ચોથું, ત્રિકોણમિતીય ગુણોત્તર માટે પંદર ટેન એ બરાબર આઠ હોય તો સાઇન એ અને કોસ એ શોધો. ત્યારબાદ પાંચમું, નીચેના વિધાનો યોગ્ય કારણ આપી ખરા છે કે ખોટા તે જણાવો. એ ટેન એની કિંમત હંમેશા એક કરતાં નાની હશે, ખોટું. ત્યારબાદ છઠ્ઠું, કિંમત મેળવો ટુ ટેન સ્ક્વેર પિસ્તાલીસ અંશ પ્લસ કોસ સ્ક્વેર ત્રીસ અંશ માઇનસ સાઇન સ્ક્વેર સાઠ અંશ. ત્યારબાદ સાતમું, ત્રિકોણમિતીય ગુણોત્તરો સાઇન એ અને સેક એને કોટ એના સ્વરૂપે દર્શાવો.
ત્યારબાદ આઠમું, કોટ એ અને સાઇન એના વ્યસ્ત રૂપો દર્શાવો. ત્યારબાદ નવમું, સાદુરૂપ આપો nine sec square A minus nine tan square A. ત્યારબાદ દસમું, ત્રિકોણ પીક્યુઆરમાં ખૂણો ક્યુ કાટખૂણો છે, જ્યાં પીક્યુ બરાબર ત્રણ સેમી અને પીઆર બરાબર છ સેમી હોય તો ખૂણો ક્યુ પીઆર અને ખૂણો પી આર ક્યુ શોધો. અગિયારમું, ત્રિકોણ એબીસીમાં ખૂણો બી કાટખૂણો છે, જ્યાં એબી બરાબર પાંચ સેમી અને ખૂણો એસીબી બરાબર ત્રીસ અંશ હોય તો બાજુઓ બીસી અને એસીની લંબાઈ મેળવો. ત્યારબાદ બારમું, ખૂણો એ અને ખૂણો બી એવા લઘુકોણ છે જે કે જેમના માટે કોસ એ બરાબર કોસ બી છે, તો દર્શાવો કે ખૂણો એ બરાબર ખૂણો બી. ત્યારબાદ ત્રીજું, સાબિત કરો કે sine theta into sec theta બરાબર ટેન થીટા. ત્યારબાદ ચોથું, કિંમત મેળવો ટુ ટેન ત્રીસ અંશના છેદમાં એક પ્લસ ટેન સ્ક્વેર ત્રીસ અંશ. ત્યારબાદ પંદરમું, કિંમત મેળવો સાઇન સ્ક્વેર પિસ્તાલીસ અંશ પ્લસ કોસ સ્ક્વેર પિસ્તાલીસ અંશના છેદમાં ટેન સ્ક્વેર સાઠ અંશ. ત્યારબાદ વિભાગ સી, નીચે આપેલા પ્રશ્નોમાંથી કોઈપણ એક પ્રશ્ન પસંદ કરી આ વિભાગ તૈયાર કરવો. નીચેના પ્રશ્નોના જવાબ આપો. પહેલું, સાબિત કરો કે cot A minus cos A ના છેદમાં cot A plus cos A બરાબર સામે કોસેક એ માઇનસ વન છેદમાં કોસેક એ પ્લસ વન. ત્યારબાદ બીજું, સાબિત કરો કે sine theta minus cos theta plus વનના છેદમાં sine theta plus cos theta minus one minus વનના છેદમાં sec theta minus tan theta. ત્યારબાદ ત્રીજું, સાબિત કરો કે sine A plus cosec A square plus cos A plus sec square minus plus tan two A plus cot two A. ત્યારબાદ ચોથું, સાબિત કરો કે સેક એ કૌંસમાં વન માઇનસ સાઇન એ કૌંસ પૂરો કૌંસમાં sec A plus tan A કૌંસ પૂરો બરાબર એક. ત્યારબાદ પાંચમું, સાબિત કરો કે cos square A plus sine square A બરાબર એક અને sec square A minus tan square A બરાબર એક. ત્યારબાદ પ્રશ્ન બે વિભાગ એ, નીચે આપેલા પ્રશ્નોમાંથી કોઈપણ બે પ્રશ્ન પસંદ કરી આ વિભાગ તૈયાર કરવો. પહેલું, સૂચના અનુસાર ઉત્તર આપો. એમાં પહેલું, ઉત્સેચક કોણ આકૃતિ સહ સમજાવો.
બીજું, એક ટાવરની ઊંચાઈ બસો મીટર છે. તેની ટોચ સૂર્ય સાથે ત્રીસ અંશનો ખૂણો બનાવે ત્યારે ટાવરના પડછાયાની લંબાઈ ખાલી જગ્યા મીટર થાય. તો એમાં આવશે બસો વર્ગમૂળમાં ત્રણ. ત્યારબાદ ત્રીજું, અવરોધ અવચ્છેદ કોણ કોને કહે છે? ત્યારબાદ ચોથું, એક વ્યક્તિ અને તેના પડછાયાની લંબાઈ સરખી હોય તો તે વ્યક્તિ તે ક્ષણે સૂર્ય સાથે ખાલી જગ્યાનો ખૂણો બનાવશે, પિસ્તાલીસ અંશ. પાંચમું, એક ટાવરની ઊંચાઈ દસ મીટર છે. તેની ટોચ સૂર્ય સાથે પિસ્તાલીસ અંશનો ખૂણો બનાવે છે તો ટાવરના પડછાયાની લંબાઈ શોધો. બીજું, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પહેલું, ટાવરની અને તેના પડછાયાની લંબાઈ સરખી હોય તો તે ટાવરનો સૂર્ય સાથેનો ઉચ્છેદ કોણ પિસ્તાલીસ અંશ છે. બીજું, કાટકોણ ત્રિકોણમાં એક લંબ લઘુકોણ માપ ત્રીસ અંશ છે. આ ખૂણાની સામેની બાજુની લંબાઈ તેના કર્ણની લંબાઈ કરતાં અડધી થાય. ખોટું. ઝાડના પડછાયાની લંબાઈમાં ઘટાડો થાય તો તેના ઉચ્છેદ કોણનું માપ વધે. ખોટું. ચોથું, જ્યારે નિરીક્ષણ હેઠળનો પદાર્થ ક્ષિતિજ રેખાથી નીચે હોય ત્યારે દૃષ્ટિ રેખા અને ક્ષિતિજ રેખાથી બનતો ખૂણો એટલે ઉચ્છેદ કોણ. ખોટું. પાંચમું, એક ઇમારતની ઊંચાઈ અને જમીન પરના બિંદુથી તેનું અંતર એકસાથે વીસ ટકા જેટલું વધારવામાં આવે તો તેનો ઉચ્છેદ કોણ અચળ રહે છે. ખોટું. ત્યારબાદ વિભાગ બી, નીચે આપેલા પ્રશ્નોમાંથી કોઈપણ બે પ્રશ્નો પસંદ કરી આ વિભાગ તૈયાર કરવો. નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. પહેલું, સર્કસમાં તંબુમાં જમીન સાથે શિરોલંબ સ્થિતિમાં રહેલા થાંભલાની ટોચની જમીન સાથે ખેંચીને બાંધેલા વીસ મીટર લાંબા દોરડા પર એક કલાકાર ચઢી રહ્યો છે. જો દોરડું જમીન સાથે ત્રીસ અંશનો માપનો ખૂણો બનાવે તો થાંભલાની ઊંચાઈ શોધો. ત્યારબાદ બીજું, એક નિસરણી દિવાલને અડાડીને મૂકેલી છે, જે દિવાલને ત્રીસ મીટર ઊંચાઈએ અડકે છે. નિસરણી જમીન સાથે ત્રીસ અંશનો ખૂણો બનાવે તો નિસરણીની લંબાઈ શોધો. ત્યારબાદ ચોથું, ટાવરના પાયાની સાઠ મીટર દૂર રહેલા જમીન પરના એક બિંદુથી ટાવરની ટોચના ઉચ્છેદ કોણનું માપ ત્રીસ અંશ છે તો ટાવરની ઊંચાઈ શોધો. પાંચમું, ટાવરના પાયાની ત્રીસ મીટર દૂર રહેલા જમીન પરના એક બિંદુથી ટાવરની ટોચના ઉચ્છેદ કોણ માપ ત્રીસ અંશ છે તો ટાવરની ટોચની ઊંચાઈ શોધો. છઠ્ઠું, એક પતંગ જમીનથી સાઠ મીટર ઊંચે ચઢી રહી છે. આ પતંગની દોરીનો એક છેડો જમીન પર એક બિંદુએ બાંધી દીધેલ છે. દોરીનો છેડો જમીન સાથે સાઠ અંશનો ખૂણો બનાવે છે. આ દોરીની લંબાઈ શોધો.
સાતમું, એક ટાવર જમીન પર શિરોલંબ છે. તેના પાયાની પંદર મીટર દૂર રહેલા જમીન પરના એક બિંદુથી ટાવરની ટોચના ઉચ્છેદ કોણનું માપ સાઠ અંશ હોય તો ટાવરની ઊંચાઈ શોધો. આઠમું, દીવાદાંડીની અઠ્યાવીસ પોઈન્ટ પાંચ મીટર દૂર ઊભેલ વ્યક્તિની ઊંચાઈ એક પોઈન્ટ પાંચ મીટર છે. તેણીની આંખથી દીવાદાંડીની ટોચનો ઉચ્છેદ કોણ પિસ્તાલીસ અંશ હોય તો દીવાદાંડીની ઊંચાઈ કેટલી હશે? ત્યારબાદ નવમું, વાવાઝોડાને કારણે એક ઝાડ એવી રીતે ભાંગીને વળી જાય છે કે જેથી તેની ટોચ જમીન સાથે ત્રીસ અંશ માપનો ખૂણો બનાવતા જમીનને સ્પર્શે છે. ઝાડની જમીનને સ્પર્શતી ટોચ અને ઝાડના થડ વચ્ચેનું અંતર આઠ મીટર હોય તો ઝાડની ઊંચાઈ શોધો. ત્યારબાદ દસમું, એક ટાવરની ઊંચાઈ ત્રીસ મીટર છે. સૂર્ય આ ટાવરની ટોચ સાથે પિસ્તાલીસ અંશનો ખૂણો આંતરે ત્યારે ટાવરના પડછાયાની લંબાઈ શોધો. ત્યારબાદ વિભાગ સી, નીચે આપેલા પ્રશ્નોમાંથી કોઈપણ એક પ્રશ્ન પસંદ કરી આ વિભાગ તૈયાર કરવો. દરેકના ત્રણ ગુણ. પહેલું, એક ટેકરીની ઊંચાઈ સો મીટર છે. આ ટેકરીની ટોચ પરથી સમક્ષિતિજ રેખા પર આવેલા ટાવરની ટોચ અને તળિયાના અવચ્છેદ કોણના માપ અનુક્રમે ત્રીસ અંશ, પિસ્તાલીસ અંશ હોય તો ટાવરની ઊંચાઈ શોધો. ત્યારબાદ બીજું, સમતલ જમીન પર આવેલા એક ટાવરની ટોચ સૂર્ય સાથે ત્રીસ અંશનો ખૂણો બનાવે ત્યારે પડછાયાની લંબાઈ ટાવરની ટોચ સૂર્ય સાથે સાઠનો ખૂણો બનાવે ત્યારની લંબાઈ કરતાં ચાલીસ મીટર વધારે હોય તો તે ટાવરની ઊંચાઈ શોધો. ત્યારબાદ ત્રીજું, જમીન પર આવેલ એક બિંદુથી એક વીસ મીટર ઊંચી ઇમારતની ટોચ પર રહેલ એક સંચાર ટાવરના તળિયા અને ટોચના ઉચ્છેદકોણના માપ અનુક્રમે પિસ્તાલીસ અંશ અને સાઠ અંશ છે, તો ટાવરની ઊંચાઈ શોધો. ચોથું, એક ઇમારતની ટોચ પરથી એક ટાવરના તળિયાનો ઉચ્છેદ કોણ ત્રીસ અંશ છે અને તે ટાવરની ટોચ પરથી તે ઇમારતના તળિયાનો ઉચ્છેદ કોણ સાઠ અંશ છે. ટાવરની ઊંચાઈ પચાસ મીટર હોય તો ઇમારતની ઊંચાઈ શોધો. ત્યારબાદ પાંચમું, એક એંશી મીટર પહોળા માર્ગની બંને બાજુએ સમાન ઊંચાઈના બે સ્તંભ શિરોલંબ સ્થિતિમાં છે. માર્ગ પર વચ્ચે આવેલ કોઈ એક બિંદુએથી બંને સ્તંભની ટોચના ઉચ્છેદકોણના માપ સાઠ અંશ અને ત્રીસ અંશ જણાય છે, તો દરેક સ્તંભની ઊંચાઈ શોધો તથા બે બંને સ્તંભનું નિરીક્ષણ બિંદુથી અંતર શોધો. ત્યારબાદ વિભાગ ડી, એમાં પહેલું, એક બહુમાળી ઇમારતની ટોચ પરથી અવલોકન કરતા એક આઠ મીટર ઊંચી ઇમારતની ટોચ અને તળિયાના ઉચ્છેદકોણના માપ અનુક્રમે ત્રીસ અંશ, પિસ્તાલીસ અંશ હોય તો બહુમાળી ઇમારતની ઊંચાઈ અને બે ઇમારતો વચ્ચેનું અંતર શોધો.
બીજું, દરિયાની સપાટીથી પંચોતેર મીટર ઊંચી દીવાદાંડી પરથી અવલોકન કરતાં દરિયામાં રહેલા બે વહાણના અવચ્છેદ કોણના માપ ત્રીસ અંશ અને પિસ્તાલીસ અંશ માલુમ પડે છે. જો એક વહાણ બીજાની બરાબર પાછળ હોય અને બંને વહાણ વચ્ચેનું અંતર શોધો. બીજું, દરિયાની સપાટીથી પંચોતેર મીટર ઊંચી દીવાદાંડી પરથી અવલોકન કરતાં દરિયામાં રહેલા બે વહાણના અવચ્છેદ કોણના માપ ત્રીસ અંશ અને પિસ્તાલીસ અંશ માલુમ પડે છે. જો એક વહાણ બીજાની બરાબર પાછળ હોય અને બંને વહાણ વચ્ચેનું અંતર શોધો. ત્રીજું, એક સુરેખ માર્ગ ટાવર તરફ જાય છે. ટાવરની ટોચ પર રહેલ એક વ્યક્તિ ટાવર તરફ અચળ ઝડપથી આવતી એક મોટરકારના અવચ્છેદ કોણનું માપ ત્રીસ અંશ નોંધે છે. છ સેકન્ડ પછી આ કારના અવચ્છેદ કોણનું માપ સાઠ અંશ થાય તો હવે ટાવર સુધી પહોંચતા કેટલો સમય લાગશે? ચોથું, એક પોઈન્ટ બે મીટર ઊંચાઈવાળી એક છોકરીને જમીનથી અઠ્યાસી પોઈન્ટ બે મીટર ઊંચાઈ પર રહેલું એક બલૂન જોવા મળે છે. પવનને કારણે તે સમક્ષિતિજ રેખામાં ગતિ કરે છે. કોઈ એક સમયે છોકરીને તેના અવચ્છેદ કોણનું માપ સાઠ અંશ મળે છે. થોડા સમય બાદ બલૂનના અવચ્છેદ કોણનું માપ ઘટીને ત્રીસ અંશ થાય છે. તો આ સમય દરમિયાન બલૂને કાપેલું અંતર શોધો. ત્યારબાદ પાંચમું, નદી પર રહેલા પુલના એક બિંદુથી નદીના બંને કિનારા અવચ્છેદ કોણના માપ અનુક્રમે ત્રીસ અંશ અને પિસ્તાલીસ અંશ માલુમ પડે છે. જો નદીની સપાટીથી પુલની ઊંચાઈ ત્રીસ મીટર હોય તો નદીની પહોળાઈ શોધો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું નવા વીડિયો નવા સોલ્યુશન સાથે. ત્યાં સુધી વીડિયો ગમ્યો હોય તો લાઇક કરો, ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો તથા તમારા મિત્રોને વીડિયો શેર કરો.